તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગિલોડીના મોડવામાં અને આ આપણા ભાઈનો મોડવો છે. તો મિત્રો, ભાઈ આજે ગયો છે બહાર, તો આપણે પોણી વારવા આવ્યા છીએ. પોણી ઓલરેડી ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો, પોણી ઓલરેડી ચાલુ જ છે અને અડધું પી રેવાયું છે ગિલોડી, અડધું બાકી છે. તો મિત્રો, ધીરે ધીરે આપણે આગળ વધીએ. પોણી કેટલું છે અને કેટલું બાકી છે તમે જોઈ શકો, નેક ભરીને જાય છે પાણી. અને બીજા ભાઈ આપણે પાણી વારે છે, તમે જોઈ શકો. જો મિત્રો, બે ત્રણ નેકોમાં હંગાત પાણી જાય છે, કારણ કે આ નીચાણવાળી જમીન છે એટલે ફટાફટ પાણી વળી જાય છેક લગીને. આમ શેડા ઉપર હાલ્લા ને એવું બધું મારેલું છે. આ બાજુ પણ હાડીઓ હાલ્લા એવું મારેલું છે.